નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાત S.T એટલે કર્મચારીઓની બાબતમાં વિસંગતતાનો ભંડાર. ગુજરાત એસટીનો વહીવટ વિસંગતતાને આધારિત ચાલે છે. S.T નિગમતા સ્પષ્ટ સાથે કોઈ કામગીરી નીતિ નિયમને આધીન સંચાલન આજ સુધી થઈ રહ્યું નથી. કર્મચારીઓ અવારનવાર વહીવટીતંત્રને વિસંગતતા તરફ ધ્યાન દોરે છે. એસટીના ત્રણેય યુનિયન આજની તારીખ સુધી એસટીની વિસંગતતાને બાબતે આંખ આડા કાન કરી કામદારોને અન્યાય થતો હોવા છતાં ચલાવી રાખેલ છે. જ્યારે આજના સોશિયલ મીડિયાના માધ્યમથી કામદારો S.T નિગમમાં ચાલતી લાલિયાવાડી અને વિસંગતતાને અંગે નિયમનના કાર્યભારને ઉજાગર કરી જાગૃતિ દેખાડે છે, તેમ છતાં નિગમના ઉચ્ચ વહીવટીકર્તા આ બાબતે ઉદાસીનતા દાખવે છે. ડ્રાઈવર કંડક્ટરનો વર્ગ બાબતે વિસંગતતા, ડ્રાઈવર કંડક્ટરના ઇન્ક્રીમેન્ટ સિનિયોરિટીમાં વિસંગતતા, ટીસી ડ્રાઈવર કંડક્ટર તેમજ ડ્રાઈવર કમ કંડક્ટરના પ્રમોશનમાં વિસંગતતા, પગાર ધોરણમાં વિસંગતતા, કર્મચારીઓને ભથ્થું ચૂકવવામાં વિસંગતતા. આમ નિગમનો વહીવટ નિયમના આધારે નહીં પણ વિસંગતતાના ધોરણે ચાલે છે. આ બાબતે ક્યારેય નિગમના ઉચ્ચ અધિકારીઓ કે સેન્ટ્રલ ઓફિસના કર્મચારીઓ અધિકારીઓને ક્યારેય આ વિસંગતતા દેખાતી નથી, ત્યારે નિગમમાં નાના કર્મચારીઓને આ વિસંગતતાઓ ઉડીને આંખે વળગે છે અને તેઓ નિયમોનું ધ્યાન દોરે, પણ આ બાબતે નિગમ આ વિસંગતતા દૂર કરવાની કાર્યવાહી ગોકળગાયની ગતિએ કરે છે. જ્યારે યુનિયન વહીવટનો કાન પકડે ત્યારે કાર્યરત થાય છે. સેન્ટ્રલ ઓફિસમાં ઉચ્ચ હોદ્દા પર બેઠેલ હોદ્દેદારો કર્મચારીઓએ આ અંગે એક સમિતિ બનાવી નિગમમાં વિસંગતતા અંગે તમામ પાસાઓનો અભ્યાસ કરી વિસંગતતા દૂર કરવી જોવે તેવી કર્મચારીઓની માંગણી છે. Reporter Mustakbhai Meghani, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે કેબીસી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.